delhi blast મુદ્દે અત્યાર સુધીમાં શું શું ખુલાસા થયા છે, કયા કયા ખુલાસા થયા છે તે આપણે હવે જોઈએ. કારણ કે ગઈકાલે સાંજે જે રીતે 7 વાગે બ્લાસ્ટ થયો હતો ત્યારે દિલ્હી બ્લાસ્ટમાં ઉમર મોહમ્મદનું નામ સામે આવ્યું છે અને ફરીદાબાદ મોડ્યુલથી જોડાયેલો હતો ઉમર મોહમ્મદ. અને જે રીતે આ સામે આવ્યા છે નામો, ફરીદાબાદમાં કાર્યવાહીથી ઉતાવળે બ્લાસ્ટ કર્યાની શંકા પણ થઈ રહી છે. ત્યારે બદરપુર બોર્ડરથી કારે કરી હતી દિલ્હીમાં એન્ટ્રી. અને સૌથી મહત્વની વાત એ છે કે લાલ કિલ્લા પાસે પાર્કિંગમાં 3 કલાક કાર પડી રહી હતી, તો ઉમર મોહમ્મદ 3 કલાક સુધી કારની અંદર જ હતો તે વાત પણ હવે સામે આવી રહી છે. તો જે કાર હુમલામાં વપરાઈ તેના જે માલિક છે તે મોહમ્મદ છે અને સલમાનની કાર 3 જગ્યાએ વેચાયા બાદ તારીખને વેચાઈ હતી. તારીખે ઉમરને કાર વેચી હોવાનો દાવો થઈ રહ્યો છે. ત્યારે તારીખ અને જે બીજો વ્યક્તિ પકડાયો તે લોકોની પણ પૂછપરછ થઈ રહી છે. ત્યારે દિલ્હી પોલીસે ફરીદાબાદ, જમ્મુ કાશ્મીર પોલીસનો પણ આમાં સાથ લીધો.